આજરોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી માંડવી તાલુકાના ગઢસીસા ગામે કરવામાં આવી. આજરોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી માંડવી તાલુકાના ગઢસીસા ગામે કરવામાં આવી, જેમાં ગઢસીસા ગામે પૂજાણી હાઈસ્કૂલના મેદાનમાં યોગ ગુરુ શ્રી પુરુષોત્તમભાઈ લીંબાણી તેમજ કચ્છ જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના પૂર્વ ચેરમેન કેશવજીભાઈ રોસિયા, માંડવી તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને રત્નાપરના સરપંચ મહેન્દ્રભાઈ રામાણી, ગઢસીસા ગ્રામ પંચાયતના તલાટી સહમંત્રી અર્જુનસિંહ રાઠોડ, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હરીશભાઈ રંગાણી, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને એક્ટિવિટીના સદસ્ય શ્રી ચંદુભાઈ વાડિયા, ડોક્ટર સેલના ડોક્ટર પુરુષોત્તમભાઈ લાલાણી, પ્રેમચંદભાઈ સેંઘાણી, ભાઈ લાલભાઈ સોની, રમેશભાઈ ખત્રી, જીતુભાઈ મહેતા, છઠ્ઠીલાલભાઈ, ધીરજભાઈ સેંઘાણી, સંદીપભાઈ સેંઘાણી, કમલેશભાઈ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. અને સવારના સાડા પાંચથી સાડા છ વાગ્યા સુધી યોગ કર્યા બાદ સૌને ઉકાળો પીવડાવવામાં આવ્યો હતો. સાથે સાથે ગઢશીશા પોલીસ સ્ટેશનમાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં P I A K Chaudhary, P S I M K Parmar, police સ્ટાફના નવીન પટેલ, કલ્પેશભાઈ ચૌધરી, હિતેન્દ્રભાઈ, રાજેન્દ્રભાઈ તેમજ રમેશભાઈ ચૌધરી, દશરથભાઈ, અમૃતભાઈ, મહિલા પોલીસ રમીલાબેન, ભાવનાબેન, હિનાબેન તેમજ પોલીસ અને જીઆઈડીના સભ્યો આ વિશ્વ યોગ દિવસમાં જોડાયા હતા અને યોગા કરીને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhshisha.